નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી આધ્યાત્મિક ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક બહુ સામાન્ય પ્રશ્ન ઉપર કે પૂજા દરમિયાન તાળી કેમ પાડી શકાય છે? આ પાછળ ધાર્મિક, વૈદિક અને વૈજ્ઞાનિક ત્રણેય કારણો છુપાયેલા છે. તો ચાલો જાણીએ. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તાળી પાડવાથી અવાજના આકર્ષક કંપન ઉત્પન્ન થાય છે, જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. અનેક મંત્રોચ્ચારોમાં, ખાસ કરીને આરતી સમયે તાળી પાડવાનું એક પ્રકારનું આહ્વાન છે, ભગવાનને ભક્તિપૂર્વક બોલાવવાનું એક માધ્યમ. પ્રાચીન કાળમાં જ્યારે ઘંટ, શંખ, ડમરૂ જેવા સાધનો નહોતા, ત્યારે તાળી પાડીને જ ધ્વનિ ઉર્જા દ્વારા પોઝિટિવ એનર્જી સર્જવામાં આવતી હતી. તાળી પાડવાથી આપણું મન એકાગ્ર થાય છે. જ્યારે આપણે આરતી કે ભજન દરમિયાન તાળી પાડી રહ્યા હોઈએ ત્યારે આપણું મન ભટકતું નથી, ભક્તિ ઉપર જ કેન્દ્રિત રહે છે. તાળી એનર્જી ફ્લોને સક્રિય કરે છે. તેના દ્વારા નાડી મંડળમાં પ્રાણશક્તિ જાગૃત થાય છે, જે પૂજાનું પવિત્ર વાતાવરણ વધારે શુભ બનાવે છે. ભક્તિમાં એકતા અને ઉત્સાહ લાવવા માટે પણ તાળી ખૂબ અસરકારક માનવામાં આવી છે. તાળી આપણા હાથના એક્યુપ્રેશર પોઈન્ટ્સને સક્રિય કરે છે, તેથી શરીર એનર્જેટિક બને છે અને ઇમ્યુનિટી મજબૂત રહે છે. તાળી પાડવાથી થતો રિધમિક સાઉન્ડ વાઇબ્રેશન મગજને રિલેક્સ કરે છે અને મનમાં પોઝિટિવ હોર્મોન્સ સક્રિય થાય છે. વૈજ્ઞાનિકો કહે છે કે 1-2 મિનિટ તાળી પાડવાથી દિલ, ફેફસા અને નાડીઓનું સંચાલન સુધરે છે. અથવા પૂજામાં તાળી પાડવાનું માત્ર પરંપરા જ નથી, તેનો ડીપ સાયન્ટિફિક બેનિફિટ પણ છે. જ્યારે મંદિરમાં આરતી ચાલતી હોય અને બધા ભક્તો એકસાથે તાળી પાડે છે, ત્યારે એક વિશેષ એનર્જી ફિલ્ડ સર્જાય છે. એથી ભક્તિ, આનંદ અને શાંતિ ત્રણેય અનુભવાય છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે પૂજા દરમિયાન તાળી પાડવાનું માત્ર એક રીત નથી, પણ તે ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે લાભદાયી છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.